ગુજરાતી એક્શન ફિલ્મ ફુલ સ્ટોપનું trailer launch. Gujarati action film Full Stop, જે ફિલ્મ હિન્દી ભાષામાં પણ શૂટ કરવામાં આવી છે. ફુલ સ્ટોપ ફિલ્મ Gujarat અને મુંબઈ ઉપરાંત ફિલ્મ ફિલ્મને આઠથી વધુ દેશોમાં વર્લ્ડ વાઇડ રિલીઝ કરવામાં આવશે. અભિનેત્રીને હીરોની જેમ જ એક્શન કરાવતી ફિલ્મ હિન્દી સિનેમામાં તો ઘણી બની છે, પરંતુ આ પ્લોટ ગુજરાતી સિનેમામાં પ્રથમ વખત રજૂ કરવામાં આવ્યો છે. અશક્યને શક્ય કરવામાં આવી રહેલી ગુજરાતી ફિલ્મ ફુલ સ્ટોપ પહેલી ગુજરાતી ફિમેલ એક્શન મૂવી છે. અન્ય રિજનલ સિનેમાની સાથે જ ખભાથી ખભા મિલાવીને ચાલતી ગુજરાતી ફિલ્મમાં comedy, suspense, thriller, crime, action અને હોરર જેવી ફિલ્મો તો આવી છે, પરંતુ આ ફિલ્મ એક જુદા વિષય સાથે. અત્યાર સુધી સ્ત્રીની વેદનાને કહેતી ફિલ્મ ઘણી આવી છે, પરંતુ કેવી રીતે પોતાની લડાઈ લડે છે તેની વાત બહુ ઓછી કરવામાં આવે છે, પણ આ ફિલ્મ સ્ત્રીએ સબળી બાજુ પર પ્રકાશ પાડ્યો છે. ડોન્ટ જજ બુક my cover તો સાંભળ્યું જ હશે, પરંતુ don't જજ ગર્લ બાય હર કવર આ ફિલ્મમાં જોવા મળશે.
એકચ્યુઅલી જ્યારે મને આ મૂવીનું રોલ માટે ખબર પડી ને, તો I was very excited, કેમ કે હું જે કેરેક્ટર નેમ છે સેજલ, અ, એમાં હું પોતાને જોઈ શકું, કેમ કે સેજલ જે છે, તમે ટ્રેલરમાં જોયું હશે કે બહુ સિમ્પલ અને બહુ લાઈક કોન્શિયસ, નર્વસ છોકરી છે, પણ એના લાઈફમાં આરડીએક્સ જેવી છોકરી આવે અને એ એને ટ્રેન કરે તો કેવી રીતે આ ઓવરકમ કરે. અને મારા રિયલ લાઈફમાં પણ I was like kind of nervous girl only, પણ રિયલ લાઈફમાં પણ હું બહુ આમ પછી ટ્રેન થઈ છું. I am a professionally kick boxing expert. District લેવલમાં પણ મેં બોક્સિંગ કર્યું છે, પણ મારું નાનપણ બહુ આમ નર્વસનેસ અને કોન્શિયસનેસમાં ગયું હતું. તો it's like actually I can see myself in that character. So when I got to know about the character, I was like, અરે, આ તો મારી જેવી જ જર્ની છે, કેમ કે મારા રિયલ લાઈફમાં પણ એક પુશ મને મળ્યો હતો અને રિયલ લાઈફમાં પણ જે આપણે ટ્રેલરમાં જોયા એમાં પણ એવું જ છે. So I was really happy about it.
મૂવીવાળું એમએમએ, કારણ કે તમે એકચ્યુઅલી મારી નથી શકતા સામેવાળાને, okay, and there is a lot of control જે તમારે પ્રેક્ટિસ કરવી પડે વાઇલ your shooting. અને તમે ને તમારા એક્શનવાળા જે ભાઈ છે એ એ તો સિંકમાં રહેવું જ જોઈએ, પણ કેમેરા અને પછી તમારું ડાયલોગ, એ બધું જે અ, શું કહેવાય, એની જે સિંકનેસ હોય એ હોવા માટે this is, I think, more difficult than real life. Real લાઈફમાં તમને કોઈને મારવું હોય, તમે મારીને ભાગી જાઓ, પણ you can't hit your actual co actor જે તમારા જોડે એક્શન કરે છે. અને અ, એ જે ફોકસ છે કેમેરાનું ત્યાં પ્રોપર લેન્ડ થવું, it is very difficult, it is very challenging. મહિલાઓ માટે આ મેસેજ કે ટ્રેન your self. જે અગર આપ ખુદ કો ટ્રેન કરતે હો, તમારી પોતાની જાતને તમે ટ્રેન કરશો ને, તમારી બોડીમાં એક જુદું કોન્ફિડન્સ આવે છે, ઓકે? તે જીમ જાઓ કે કંઈ પણ જાતની ટ્રેનિંગ લો, તમારા અંદર જે કોન્ફિડન્સ આવે ને, સામેવાળાની એકચ્યુઅલી ફાટી જશે તમને કંઈ કોઈક વાર છેતરવામાં કે છેડવામાં. એટલે તમારી સેફટી તમારી જવાબદારી છે અને એના માટે તમારે જે પણ કરવું પડે એ તમારે કરવું જોઈએ. And I think training yourself and being alert, being present is the most learning experience કોઈ પણ સ્ત્રી માટે.
ફિલ્મમાં ફિમેલ લીડર તરીકે ખુશી શાહ, કાજલ વિશિષ્ટા અને દામિની દવે છે, જ્યારે બાકીના મુખ્ય કલાકારોમાં મેહુલ બુચ, અલ્પના બુચ, સૌરભ બારોટ, વનરાજસિંહ સિસોદિયા અને દીપ વૈદ છે. ફિલ્મનું શૂટિંગ મુંબઈ, Gujarat ઉપરાંત ત્રણ કરતાં વધુ દેશોમાં કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આ પહેલી એવી ગુજરાતી ફિલ્મ છે કે જેને અંગ્રેજી ભાષામાં પણ રિલીઝ કરવામાં આવશે. ફિલ્મ હિન્દી ભાષામાં પણ શૂટ કરવામાં આવી છે. ફુલ સ્ટોપ ફિલ્મ Gujarat અને મુંબઈ ઉપરાંત આઠથી વધુ દેશોમાં વર્લ્ડ વાઇડ રિલીઝ કરવામાં આવશે. આ ફિલ્મનું ટ્રેલર Ahmedabad ખાતે લોન્ચ કરવામાં આવ્યું હતું, જેમાં ફિલ્મના નિર્દેશક, ડાયરેક્ટર સહિતના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.